જે દર્શકો આજે આપણી સાથે લાઈવમાં જોડાયા છે તે સૌ મિત્રો જોઈ શકતા હશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હમશકલ અને જુનિયર મોદી તરીકે જાણીતા છે, આમ તો કચ્છના મોદી છે એવા લાલજીભાઈ આપણી સાથે જોડાયા છે. લાલજીભાઈ દેવરિયા એ મૂળે તો કચ્છના ગાંધીધામના છે અને આજે આપણી સાથે સંવાદ કરવાના છે, ઘણી બધી વાતો કરવાના છે. લાલજીભાઈ, તમારું સ્વાગત છે.
વંદે માતરમ.
વંદે માતરમ. લાલજીભાઈ, અસલ મોદી સાહેબ જેવા લાગો છો, તો તમને કેવો અનુભવ થાય છે? બધે રેલીઓમાં બધે જવાનું થતું હશે.
એમાં મને લાગે છે કુદરતની કૃપા જ હશે, એટલે આટલા બધે બ્રહ્માંડની આટલી બધી જીવસૃષ્ટિઓ છે એમાં હું શા માટે હમશકલ હોઉં સાહેબના?
હમ હમ
મારા તો કુદરતના આશીર્વાદ છે,
God gift.
God gift.
અને તમે આમ એમની જેવો લુક ને બધું.
કારણ કે એમને આ બ્રહ્માંડમાંથી
હા, જી જી બોલો.
એમણે બ્રહ્માંડમાંથી મને પસંદ શા માટે કર્યું? કંઈક તો કારણ હશે ને એમની પાસે, એનો કઈ અહમ તો હશે ને.
બરાબર છે. અને તમે આમ એમના જેવો લુક ને બધું ધારણ કરો કે પહેલેથી તમારી આ રીતે બોડી સ્ટ્રક્ચર ને બધું ફેસ ને બધું મળતું આવતું છે?
હું બચપનથી રાજકારણમાં હતો ને છું, એટલે પહેલેથી જ મારો આવો લુક તો હતું જ.
અચ્છા,
દાઢી જ્યારથી આવી ત્યારથી દાઢી આવી રીતે રાખતો, કપડાં આવી રીતે જ પહેરતો હતો. પણ સાહેબને આવ્યા પછી થોડું અપડેટેડ રહેવું પડે છે, કારણ કે સાહેબ અપડેટેડ રહે છે, આ દેશના વડાપ્રધાન છે, અને એમને એવું છે કે અપડેટેડ રહેવું એમનો એક આખા દેશની દેશની શોભા છે.
શોખ છે. અને તમારું મૂળ ગાંધીધામ?
હા સાહેબ, હું ગાંધીધામના,
રહેવાનું ગાંધીધામમાં.
કચ્છી. હા, રહેવાનું ગાંધીધામ, કચ્છી.
અને તમને તો બધે પ્રચારમાં એમાં તમારો તો બધા ભાજપમાં સાથે જવાનું એવું બનતું હશે.
મને પ્રચારમાં હું રાજસ્થાન બે વખત ગયો, દિલ્હી, મહારાષ્ટ્ર, પાટણ, પૂના, નાસિક પ્રચારમાં જાઉં છું. એ સાથે કોઈ લગ્ન સમારંભમાં બોલાવે, નવરાત્રીમાં, ગણપતિ ઉત્સવમાં મને બોલાવે, હું જાઉં છું.
અચ્છા, અને મોદી સાહેબ મોદી સાહેબ થતું હશે.
હા, એ તો હવે આમ સામાન્ય બાળકને તો એમ લાગે કે સાચે હું જ મોદી છું, કારણ કે એમને તો એ ધ્યાન ન હોય બાળકને તો કે હમ શકલ હોય.
બરાબર.
બાળકો તો એમ જ સમજે છે કે હું જ મોદી.
તો હવે હું એવું લાલજીભાઈ તમને જણાવું છું કે તમે જ મોદી સાહેબ છો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસમાં ભારત દેશ વિકસિત રાષ્ટ્ર બને, એવું એમનું સ્વપ્ન છે. અને એમની ટીમ ને બધું કામ કરી રહ્યા છે કે કઈ રીતે બે હજાર સુડતાલીસમાં વિકસિત રાષ્ટ્ર બને ભારત દેશ. તો તમારું સ્વપ્ન શું? એક તમે પણ મોદી સાહેબ જ છે એવો સમજી લો, કચ્છ માટે, ગુજરાત માટે, ભારત દેશ માટે.
બે હજાર સડતાલીસ સાહેબે તો સીમે સીમા રેખા બાંધી છે, પણ મને સાહેબની જે રીતભાત છે એ જોઈને લાગે છે કે બે હજાર સડતાલીસ નહીં, બે હજાર પાંત્રીસ સુધી આ દેશ દુનિયાના અગ્ર હરોળમાં હશે ને દુનિયા પર રાજ કરતું હશે. દુનિયાના દરેક માણસની એવી અભિલાષા હશે, આ દેશની સામે દ્રષ્ટિ હશે કે આ દેશ કોઈક નવો રસ્તો બતાવશે ને આપણે વિશ્વ ગુરુ તરીકે આપણે સો ટકા સક્સેસ જશું. એકસો ચાલીસ કરોડ ભારતીયોનો જ્યારે મારી સાથે સાથ સહકાર હોય, મારી સાથે ઊભા હોય, ત્યારે મને નથી લાગતું કે દુનિયાની કોઈ પણ તાકાત આ દેશને અગ્રહરોળમાં લેતા રોકી શકે.
બધા મિત્રો લખી રહ્યા છે, રતન કાનાર, રોહિત કુમાર, જૈન, બધા મિત્રોને નીચે બધા મિત્રો કોમેન્ટ લખે છે. તો લાલજીભાઈ, આમ તમે આમ તો વાત કરી કે બે હજાર પાંત્રીસ સુધીમાં, પણ આમ તમારું પોતાનું સ્વપ્ન શું કચ્છ માટે કે ગુજરાત માટે? તમે તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છો તો.
મિત્રો, હવે હું ટૂંકી દ્રષ્ટિનો નથી રહ્યો. મારો તો સપનું એવું છે કે આ દુનિયા પણ એક એવી શાંતિ પ્રિય હોય કે કોઈ કોઈનું દુશ્મન ન હોય, વિશ્વ કુટુંબ ભાવના જે આપણી સંસ્કૃતિમાં છે એ રીતે આખી દુનિયાને લેવા માંગુ છું.
હમ
હવે હું કચ્છ કે ગુજરાતનું નથી રહ્યો, આખી દુનિયાની દ્રષ્ટિ મારા તરફ છે ને આખા ભારતની જવાબદારી જ્યારે મારા શિરે છે ત્યારે મારા લીધે મારા દેશનું ત્યાં માથું ન ઝૂકે એ મારી પહેલી પસંદગી છે.
બરાબર છે. અને તમે આમ અત્યારે તો નિવૃત્ત જીવન જીવતા હશો લાલજીભાઈ?
હા, છેલ્લા પંદર વર્ષથી હું નિવૃત્ત જીવન જીવું છું. પણ નિવૃત્તિ એવી છે કે કોઈ પણ સામાજિક પ્રવૃત્તિ હોય, રમત ગમત ના હોય કે પર્વતારોહણ હોય, ટ્રેકિંગ હોય, હું જાઉં છું.
હમ.
એટલે આજે પણ હું ચોવીસ કલાકમાં મને આજે ફ્રી નથી, નિવૃત્ત છું પણ ફ્રી નથી.
નિવૃત્ત છો પણ પ્રવૃત્ત છો.
હા, પ્રવૃત્ત છું.
અને ક્યારેય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને મળવાનું થયેલું ખરું? એમને ખ્યાલ છે કે તમે આવા કચ્છમાં એક મારા જેવા હમશકલ છે, જુનિયર મોદી છે?
હા, સાહેબ સાથે પાંચ વખત મારી મુલાકાત થઈ છે.
એમ?
પહેલી વખત સાહેબ મને ભેગા થયા ત્યારે તે મને કીધું પણ, ઓહો, તમે તો મારા જેવા લાગો છો.
હમ.
એટલે મારા ભાગે મારા માટે અહોભાગ્ય છે કે આ દેશના ત્યારે સાહેબ સીએમ હતા, આ દેશ આ ગુજરાતના મુખ્યપ્રધાન મને કહે કે તમે મારા જેવા લાગો છો, તો આપણને એમ થાય કે વાહ વાહ.
ગુજરાત રાજ્યના સીએમ. એટલે ગુજરાતના સીએમ હતા, મુખ્યમંત્રી, ત્યારે મળવાનું થયેલું?
હા, ત્યારે મને ઉમેદ ભવનમાં સર્કિટ છે ને ભુજમાં, ત્યાં તેમના સાથે મિલવાનું થયું.
કેવો અનુભવ થયેલો તમને?
એટલે મને ત્યારે લાગ્યું કે ના ના, મને પણ એમ મનમાં થયું કે આહા, હું પણ મારા જેવા પણ સાહેબ છે. ઘણા લોકો કહેતા હતા કે સીએમ સાહેબ તો મારા જેવા છે, પણ રૂબરૂ મુલાકાત થાય ત્યારે આપણો અલગ આખો માહોલ ઉભો થાય. ત્યારે સાહેબે પોતાના મોઢે જ કીધું.
અને બધી તમે રેલી. હા હા, સાહેબે પોતાના મોઢે.
આ શું શું વાત કરી તમે સાહેબે પોતાના મોઢે?
સાહેબે પોતાના મોઢે કીધું, હો તમે તો મારા જેવા લાગો છો. તો મારા માટે તો એ ગૌરવભરી ક્ષણ હતી.
હમ. અને તમે આ બધી પ્રચારમાં એમાં, હા, બોલો.
દુનિયા તો છે, આ લોકો જે દુનિયાના માણસો તો કે આ મોદી સાહેબ છે કે મોદી છે કે મોદી જેવા લાગે છે, પણ જયારે જેમને આપણે હમસકો લઈએ એ માણસ આપણને કે કે ના ના તમે મારા જેવા લાગો છો, એ તો એક એક વિરલ ક્ષણ કહેવાય.
બીજા લોકો કહેતા હોય પણ પોતે જયારે વ્યક્તિ જણાવે કે મારા જેવા છો.
હા,
અને તમે આ બધો પ્રચાર પ્રસારમાં એમાં જાવ, ભારતીય જનતા પાર્ટીના પ્રચાર પ્રસાર માટે હોય છે ચૂંટણીઓમાં બધે?
આ ચૂંટણીમાં હોય કે કોઈ પાર્ટીનો કોઈ પ્રોગ્રામ હોય જાહેર, તેમ મને બોલાય, હું જાઉં. આ સામાજિક ક્યાં હોય પ્રસંગ હોય, દરેક ક્ષેત્રમાં આપણો ચોવીસ કલાક આ જ લુક રહેલો છે. તમે મને
એટલે તમે ભારતીય, હા, ચોવીસ કલાક આ રીતના લુકમાં જ ફરવાનું
હા, ક્યાં પણ પ્રોગ્રામ જાહેરમાં તમે મને બીજા રૂપમાં જોઈ જ નહીં શકો.
એમ?
હા, કારણ કે ગમે ત્યારે આપણા પ્રશંસકોના મિત્રોના ફોન વિડીયો કોલ આવે. હવે વિડીયો કોલ આવે તો એ લોકો ખુશ થાય. આપણી ખુશી એ જ છે કે આપણા લીધે કોઈને કાંઈ આપી નથી શકતા, પણ કોઈ આપણે જોઈને ખુશ થતો હોય તો અહોભાગાની વાત છે.
સરસ વાત કરી, એકદમ સરસ વાત છે. પછી બીજું કે તમે રાજકારણ વર્ષોથી જોડાયેલા, પેલા અગાઉ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા?
આ બચપનથી કોંગ્રેસ સાથે જોડાયેલો હતો, પિસ્તાલીસ વર્ષ કોંગ્રેસ સાથે જોડાયેલો હતો. પણ આ લુક ના લીધે હું પહેલો એવો વ્યક્તિ છું આ દેશમાં કે કોંગ્રેસે મને આ લુકના લીધે કોંગ્રેસ પક્ષમાંથી મુક્ત કર્યા.
હા હા.
મને કે તમે આ લુક બદલાવો. મેં કીધું મારું આ લુક પહેલેથી જ છે, આ લુક બદલવાનું તમને શું થાય? તમે એ માણસને નથી પહોંચી શકતા તો મને શેના મારા માટે જુલમ કરો? હું લુક નહીં બદલાવું. તો મને કે તમે ના આવજો આજથી પાર્ટીમાં. હું તમારો આભાર ભાઈ. પછી દોઢ વર્ષ સુધી હું ઘરે બેઠો હતો રાજકીય ક્ષેત્રે સંન્યાસ લઈને. ત્યારે ભીખુભાઈ દલસાણીયા આપણા ગુજરાતના મહામંત્રી શ્રી હતા, તેમનો ફોન આવ્યો કે હવે તો લાલજીભાઈ અમારી સાથે જોડાઈ જાઓ.
હા. હમ.
એ દરમિયાન મારી બે હજાર ચૌદમાં ફિલ્મ આવી હતી, ગુજરાતી મૂવી નમો સૌને ગમો, તેમાં મોદી સાહેબનો રોલ મેં ભજવ્યો હતો.
હમ. હા હા.
એમના પછી સર્જિકલ સ્ટ્રાઇક થઈ ત્યારે એબીપી ન્યૂઝ પર સર્જિકલ સ્ટ્રાઇકનો એક એપિસોડ મારા ઉપર આવ્યો હતો, એમાં મોદી સાહેબનો રોલ ભજવ્યો હતો. ને આજે યુટ્યુબ પર એ બે જોવા હોય તો છે.
અચ્છા, એટલે મૂળ તમે કોંગ્રેસમાં પિસ્તાલીસ વર્ષ સુધી રહ્યા, પણ મોદી સાહેબ જેવા લુકના કારણે કોંગ્રેસમાંથી કહેવામાં આવ્યું કે હવે તમે કોંગ્રેસ પક્ષ
હા, એટલે આ આ દુનિયામાં પહેલો માણસ હું છું કે મોદી સાહેબના લુકના લીધે કોઈ પાર્ટીએ મને બરતરફ કર્યા હોય.
દૂર કર્યો. તો તમારી આ બધી વિશેષતા છે ને તમને તો બધો લાભ પણ થાય છે, પણ આના કારણે કોઈ નુકસાની થતી હોય એવું કઈ ખરું? કઈ મુશ્કેલી પડતી હોય, ક્યાંક બહાર બજારમાં નીકળ્યા હો, કોઈ તકલીફ પડતી હોય કઈ?
ખરેખર કહું તો આજ સુધી સાહેબ શ્રીનો ત્રેવીસ વર્ષનો જાહેર જીવન, સીએમ ને પીએમ બન્યા તે દરમિયાન મને કોઈ એવો જિંદગીમાં કરવો અનુભવ નથી થયો કે મને અફસોસ થાય કે સાહેબ જેવો લુક મારો છે પણ મને કરવો અનુભવ. આજે એવું તમે નહીં માનો, લઘુમતી વિસ્તારમાં જાઉં એ લોકો પણ મને અન્ય લોકો કરતા વધુ માન આપે છે.
વાહ,
ત્યારે મને થાય કે આ મોદી સાહેબ આ દેશના એકસો ને ચાલીસ કરોડ લોકોના દિલ સુધી રાજ કરે છે.
સરસ વાત કરી. લઘુમતી સમાજ કે કોઈ પણ હિન્દુ મુસ્લિમ એકતાની વાત નો મુદ્દો સરસ છે તમારો લાલજીભાઈ.
જે દેખા જે દેખાય છે કે એક માહોલ, એક પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે સાહેબ લઘુમતીઓના વિરોધી છે, પણ હું એકસો ચાલીસ કરોડ ભારતીયો માટે બંધાયેલો છું. એમની સુખ દુઃખ એમના દરેક પ્રસંગ સાથે હું જોડાયેલો છું. ને આ દેશનો એકસો સામાન્ય શું એક છેવાડાનો માનવી પણ ઊંચો આવે એ જ મારો મકસદ છે. તમે નહીં માનો, આ છેલ્લા અગિયાર વર્ષમાં ત્રણસો ને ઓગણચાલીસ વડાપ્રધાન શ્રીની જનકલ્યાણની યોજનાઓ જાહેર કરવામાં આવી છે. એ એ ત્રણસો ઓગણચાલીસ યોજનાઓમાં એક પણ યોજના એવી નથી કે કોઈ વર્ગ, કોઈ ધાર્મિક જૂથ, કોઈ કોઈ સમાજ માટે હોય. એ ત્રણસો ઓગણચાલીસે ઓગણચાલીસ યોજનાઓ આ મારા દેશના એકસો ચાલીસ કરોડ માનવીઓ માટે છે. આજ સુધીની કોઈ સરકારે એવી યોજનાઓ નથી કરી કે દરેક ભારતીય માટે હોય. ને મારો મકસદ રહેલો છે કે દરેક આ દેશનો દરેક નાગરિક મારો છે, હું એમનો છું.
તમારો માત્ર લુક નહીં લાલજીભાઈ, તમારું બોલવાની સ્પીચ ને એ બધું પણ મોદી સાહેબને મળતું આવે છે.
જેવી તમા કુદરતની મરજી. બીજી એક વાત કહું બીજી એક વાત કહું બે હજાર બે પહેલા જ્યારથી હું સીએમ ન ત્યારથી પહેલા આ દેશમાં કે આ ગુજરાતમાં તો અમદાવાદ આપણને જવું પડે ને તો અહીંયાથી ફોન કરવું પડે અમદાવાદ આપણા મિત્રને, ભાઈ આવવા જેવું છે.
અને કાંડ હા હા જી,
આજે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે રાતના એક વાગે અમદાવાદ આપણને કામ થાય તો આપણે રાતના એક વાગે ઘરના સભ્યને પણ ન કહીએ ને અમદાવાદ ચાલુ ગાડીમાં આપણે જઈ શકીએ છીએ, મુસાફરી કરી શકીએ છીએ. એક માહોલ આખા દેશ ગુજરાતમાં તો ઠીક, આખા દેશમાં ઉભો થયો છે. કોમવાદી હુલ્લડ, બોમ્બ બ્લાસ્ટ, એ બધી ભૂતકાળની વાતો થઈ છે. આ દેશ આ છે, પણ એક માહોલ એવો પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે કે જે કાયદામાં રહે છે એ ફાયદામાં રહેશે ને એ પરિસ્થિતિ હવે ઊભી થઈ છે. આજે તમે નહીં માનો, કોમી દગલ થાય ત્યારે છાપામાં બીજા દિવસે આવે કે ચાર હિન્દુ બે મુસલમાન આ કોમ હુલડના ભોગ બન્યા. પણ તમારી દ્રષ્ટિએ તો બે ને ચાર નો ફિંગર હશે, પણ મારી દ્રષ્ટિએ તો છ નો ફિંગર છે. આ છ પરિવારોની જે વેદના જીવશે ત્યાં સુધી હોય છે, એ વેદનામાંથી મુક્ત કરવાની જે મારી અહમ મારું મકસદ હતું એ સફળ થયું છે. આજે ક્યાં પણ છેલ્લા ત્રેવીસ વર્ષથી ગુજરાતમાં કોમી હુલ્લડ નામ નેસ થઈ ગયા છે, એ તમારા લીધે છે. હું કાંઈ નથી, હું તો ખાલી નિમિત્ત બન્યો છું.
તમારું આમ લાલજીભાઈ મૂળ વ્યવસાયની બધું નિવૃત્તિ પહેલાનું બધું કામકાજ ની બધું કઈ રીતે?
મારું વ્યવસાય દૂધની ડેરી ગાંધીધામમાં હતી, ચાર પાંચ ઠેકાણે, ને હું બીકોમ થયેલ છું.
એમ? હમ. વાહ.
વેકેશન બીકોમના કોલેજના વેકેશનમાં છેલ્લા વર્ષના એવો માહોલ ઊભો થયો કે ડેરીના ડાયરેક્ટર શ્રી ઇસ્માઇલભાઈ બાયરે કીધું કે ગાંધીધામમાં દૂધની પડે જરા તંગી છે, તો તમે તમે તમારા મારા પિતાજીને કીધું કે તમારા દીકરા હોય તેમને હું દૂધનું કેન્દ્ર ખોલ કેન્દ્ર ચાલુ કરાવી આપું. તો મેં કીધું વેકેશન છે, ચાલો ને ભાઈ દૂધ વેચીએ. અત્યારે એવી પરિસ્થિતિ તંગી હતી કે એક કલાક ધંધો કરવાનું ને બસો રૂપિયા મળી જાય.
કામ.
ઓગણીસો ને ચોર્યાસી ની વાત છે.
ઓહો, ચાલીસ વર્ષ પહેલા.
એ પરિસ્થિતિમાં પછી મારો પછી એમાં છેલ્લે સુધી એ વ્યવસાયમાં જોડાઈ ગયો, કોઈ પસંદગી નથી.
હમ. પણ અત્યારે જીવનમાં સંતોષ છે ને, આમ આનંદ છે ને?
ને આનંદ તો એ વસ્તુ છે કે તમે બંગલામાં રહેતા હો, અબજોપતિ હો, એ આનંદ તો માનસિક પરિસ્થિતિ છે કે એમાંથી આપણે શું લઈએ છીએ. આજે માણસ નવ્વાણું ટકા સુખી હોય પણ એક ટકો દુખી હોય, એ નવ્વાણું ટકા એ સુખ એમના એક ટકા દુઃખમાં ભૂલાઈ જાય. ખરેખર તો હું તો એમ કહું છું કે તમે ઝૂંપડા, હમણાં હું આદિવાસી આમાં ડાંગમાં ડાંગ મસ્તીમાં ટ્રેકિંગમાં ગયો હતો વાય આપણે પ્રોગ્રામમાં, તો ત્યાં આદિવાસીનું જીવન જોયું તો મને લાગે ખરેખર આ લોકો જેટલા સુખી છે એવા દુનિયામાં કોઈ લોકો સુખી નહીં હોય, કારણ કે એ લોકોની કોઈ વિશેષ માંગ જ નથી, કુદરત સાથે જોડાયેલા છે ને એમના ચહેરા પર આપણે જોઈએ ને શું સુખ છે એ લોકોનું.
વાહ,
ખરેખર જીવન જીવવું હોય તો આદિવાસીઓ સાથે તમે જીવો, તમને લાગશે કે આપણે, કારણ કે ત્યાં મોબાઈલનો ટાવર જ છે નહીં, એટલે ચાર દિવસથી તમે એ પહેલો તો મોબાઈલથી જ ફ્રી રહો.
બહુ સારું. એટલે હમણાં તમે ડાંગ જઈ આવ્યા એમ ને લાલજીભાઈ?
ડાંગ જઈએ, ડાંગ મોન્સૂન મસ્તીના મસ્તીમાં.
તો મોન્સૂન ત્યાંય મોદી સાહેબ મોદી સાહેબ થતું હશે કાર્યક્રમોમાં.
હા હા, આદિવાસીઓ મને કીધું, એનાથી પહેલા હું બે વર્ષ પહેલા ગયો હતો, જે વિસ્તારમાં હતો તે ગામડાના લોકો આવ્યા હતા કે સાહેબ આજે તમારા હાથે પંદરમી ઓગસ્ટ હતી, ધ્વજવંદન કરો. તો મેં ધ્વજવંદન કર્યું. હમણાં બાર તારીખના આદિવાસીઓનો એક જૂથ ત્યાં આવ્યો કે સાહેબ આજે ફરી વાર તમે પંદર તારીખના અમારા ધ્વજવંદન કરજો. તો મેં કીધું પંદર તારીખના તો હું મારા ઘરે પહોંચી જઈશ, કારણ કે તેર તારીખના કેમ્પ પૂરું થાય છે.
હા.
એટલે મેં હાથ જોડીને એ લોકોને મના કર્યું, ના પાડી.
લાલજીભાઈ, અત્યારે મારે ખાસ વાત કરવી જોઈએ રમેશભાઈ અંધારિયા વિશે, કારણ કે મને તમારો પરિચય રમેશભાઈ અંધારિયાએ કરાવ્યો અને ભાવનગર માટે રમેશભાઈનો પણ મારે અત્યારે ઉલ્લેખ એટલા માટે કરવો જોઈએ કે જે કંઈ પણ આપણે કોમ્યુનિકેશન કરી શક્યા તો રમેશભાઈ એવા વ્યક્તિ છે કે ભાવનગરમાં સાહસિક પ્રવૃત્તિઓનો પાયો ચણવામાં રમેશભાઈની મહત્તમ ભૂમિકા છે.
રમેશભાઈના લીધે આજે આપણે બેઠા સામસામ બેઠા છીએ ને આ લાઈવ પ્રોગ્રામ મિત્રો જોઈ શકે છે.
હા હા, એટલે રમેશભાઈ
ખરેખર તો રમેશભાઈનો હું પણ આભાર માનું છું કે રમેશભાઈ તમારા જેવા એક દેશભક્ત પત્રકાર સાથે મારી મુલાકાત કરાવી. રમેશભાઈ, તમારો આભાર.
અને અને રમેશભાઈ સાથે પક્ષીવિદ અમારા અબ્દુલભાઈ બિલખિયા પણ હતા, એ પણ પક્ષીવિદ છે ભાવનગરના. તો અબ્દુલભાઈએ પણ તમને યાદી આપી હતી ખાસ.
Thank તેમને તેમને પણ હું દિલથી આભાર માનું છું. અબ્દુલભાઈ સારા એક સજ્જન માણસ છે.
તો લાલજીભાઈ, મારા તરફથી આમ મોટા ભાગે બધી વાત પૂરી થઈ ગઈ છે. તમારા તરફથી કોઈ સંદેશ હોય, કોઈ વાતચીત હોય તો જણાવો. બાકી મારા તરફથી ઇન્ટરવ્યુમાં જે કઈ વાત કરવાની હતી વાત પૂરી થાય છે.
મારા તરફથી આ દેશની એકસો ચાલીસ કરોડ ભારતીયોને થોડીક વાતો કરવાની છે. હું પરદેશ જાઉં ત્યારે પરદેશમાં ત્યાંના મિલિટરીના આર્મીના લોકો યુનિફોર્મમાં જતા હોય ત્યારે એ લોકો ઊભા થઈ એમના આર્મીના લોકોનું અભિવાદન કરે, સેલ્યુટ મારે, એ લોકોનો હોસલો બને. એ પરંપરા મને સારી લાગી. તે આ પરંપરા મારા દેશમાં પણ તમે ક્યારે આપણા મિલિટરીના જવાનોને યુનિફોર્મમાં જતા જો ત્યારે ઊભા થઈ એમને માન આપો, એનું સન્માન જાળવો, એને હાથ ઊંચો કરે, એમને એમ લાગે કે આ દેશ મારી સાથે જોડાયેલો છે. બીજું કે આપણે બોર્ડર પર ગન લઈને ઊભા હોઈએ એ દેશભક્તિ તો છે જ, પણ સાથે એ પણ દેશભક્તિ છે કે આપણા દેશના જે બંધારણ છે એમાં આપણે જે ફરજો આપી છે એ ફરજો આપણે નિભાવીએ તો ઓટોમેટિક આપણે બંધારણમાં મળેલા હક મળી જાય. બીજું, તમે રસ્તામાં ગંદકી ન કરો. હવે ગંદકી ન કરવી એ તો ઠીક છે, પણ ગંદકી ક્યાં હોય એ સાફ, એ પણ એક દેશભક્તિ છે. નો પાર્કિંગમાં વાહન ન ચલાવો, રોંગ સાઈડમાં ગાડીઓ ન ચલાવો, એ પણ દેશભક્તિ છે. દેશભક્તિ એ નથી કે આપણે બોર્ડર પર હોઈએ. દરેક વસ્તુ જે દેશનું સારું લાગે એ દેશભક્તિ છે. ને જેના ભાગે જે આવ્યું છે એ એમને સો ટકા એને નિભાવવું જોઈએ કે મારા દેશમાં કોઈ પરદેશી આવે મારા દેશની ખોટી છાપ ન લઈ જાય, એ રીતે મને જોવું જોઈએ. ઘણા લોકો, હું નાનો હતો ત્યારનો એક પ્રસંગ તમને કહું. કચરા વાળો આવ્યો તો મેં માને કીધું, માં કચરા વાળો આવ્યો છે. માએ મને બોલાવ્યું, બેસાવ્યું અને સમજાવ્યું, દીકરા એ કચરા વાળા તો આપણે છીએ, એ તો સફાઈ વાળો છે. આ આ આ ખાલી આ હેતુ બદલાઈ જાય, આપણી દ્રષ્ટિ બદલાઈ જાય તો આ દુનિયામાં ઘણું બદલાઈ જાય.
વાહ.
ને જરૂરી છે કે આપણે દ્રષ્ટિ બદલવાની જરૂર છે. કચરો વાળા એ નથી તો સફાઈ વાળા. આજે એવું છે કે ભણેલો માણસ કચરો કરે છે અને અભણ માણસ સફાઈ કરે છે. તમે જુઓ તો ખરા. ને બીજું, મને ઘણી વાર આ લોકો ગુજરાતમાં તો ઘણું છે, પહેલા જ આપણી મુલાકાત પહેલા જ પૂછે, તમે ન પૂછ્યું આજે કે તમે કેવા, તમે નહીં માનો, આ દેશમાં કેટલા ટુકડાઓ છે, હજારો ટુકડા છે.
ના નથી.
હું એમ મને કોઈ પૂછે તમે કેવા, તો હું કહું હું તો ભારતીય છું. તો છતાં પણ પૂછે ના ના ભારતીય એટલે કેવા? ભારતીય હું એક ગૌરવની વાત છે. આજે પરદેશમાં જે લોકો રહે છે એમને પૂછો કે ભારતીય હું કેટલું ગૌરવની વાત છે. આજે આખી દુનિયાની દ્રષ્ટિ, કારણ કે દુનિયાનો આખો માહોલ ખરાબ થઈ ગયો છે, એ માહોલમાં એક જ વ્યક્તિ એવો છે, આપણા મોદી સાહેબ, જે શાંતિ જાળવી શકશે અને શાંતિનો માહોલ ઉભો કરી શકશે. આજે અમેરિકા હોય, રશિયા હોય, ચાઇના હોય, દરેક કન્ટ્રીની દ્રષ્ટિ આ દેશ ભારત તરફ છે. શેના લીધે? તમારા લીધે. તો હું તો જીરો છું, તમે જ મને આગળ એકડો તરીકે ઉભા છો. આ દેશની એકસો ચાલીસ કરોડ જનતા એક છે, હું જીરો છું, મારી આગળ ઉભા છો ત્યારે જ મારો વેલ્યુ છે. ને ભવિષ્યમાં પણ તમે મારી સાથે જોડાયેલા રહેશો. ને હું એટલી ખાતરી આપું છું કે મારા લીધે આ એકસો ચાલીસ કરોડ ભારતીયોનું માથું કોઈની નીચું નહીં નમે. હું દેશ માટે જીવું છું ને દેશ માટે જ હું મળવાનું પસંદ કરીશ. મારા માટે દેશ ફર્સ્ટ છે.
ધન્યવાદ લાલજીભાઈ, ખૂબ ખૂબ આભાર. Thank you very. આવજો.
વંદે માતરમ. જય જય સિયારામ, જય સિયારામ.
જય.
બસ.